દાહોદ જિલ્લામાં નકલી કચેરી જમીનોના નકલી હુકમો અને હવે વારો શિક્ષણ ભરતી કૌભાંડનો પર્દાફાશ એક સામાજિક કાર્યકર યુવરાજસિંહ જાડેજાએ આ મામલે પુરાવા સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ કરાઈ રજૂઆત એક શિક્ષકની ભરતી માટે રૂપિયા સત્તર લાખની માંગ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો આ કેસમાં ટ્રસ્ટી બચુભાઈ કિશોરી સામે પણ ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે દાહોદ જિલ્લામાં શિક્ષણ ભરતી કૌભાંડને લઈ તપાસની માંગ માટે વાતાવરણ ગરમાયું તંત્ર આ મામલે કેટલું ઝડપી કાર્યવાહી કરવામાં આવે તે જોવું રહું છેલ્લા ઘણા સમયથી થી આપડે જોઈએ છીએ કે જે પણ આશ્રમ શાળા હોય આશ્રમ શાળાની ભરતીમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક ગુબાચારી અને ક્યાંક ને ક્યાંક લાગવક સાહિત્ય જે ભરતી પ્રક્રિયા થતી હોય છે એની અંદર નોકરી મળતી હોય છે અને ઘણી બધી જગ્યાએ આધાર પુરાવા ન હોવાને કારણે ઘણા બધા લોકો છટકી જતા હોય છે પરંતુ આજ રોજ જોવા જઈએ તો દાહોદની જે ચોસાલા ખાતે આવી જે કેદારનાથ આશ્રમ શાળા છે એ આશ્રમ શાળામાં ત્યાંના જે ટ્રસ્ટી છે બચુભાઈ એન કિશોરી જે વર્તમાન દાહોદ વિધાનસભાના જે ધારાસભ્ય છે કનૈયાલાલ કિશોરી એમના પૂજ્ય પિતાશ્રી છે તેમના દ્વારા જ લાખ રૂપિયાની માંગણી છ થી આઠ ના વિષય ગણિત વિજ્ઞાન જે વિષય છે એ ઉમેદવાર ને હાજર કરવા માટે માગેલી રકમ હતી અને છેલ્લે અંતે જે ડીલ ફાઈનલ થાય છે બાર લાખ રૂપિયા હતી એટલે ઘણી વખત આપણે સાંભળ્યું છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે કોઈ પણ મોટું માથું હશે એની ઉપર કાયદેસર ની કાર્યવાહી કરવામાં આવશે તો અમે એ ગુજરાતના પ્રશાસન તંત્ર કરીએ કે આજ વખતે પરંતુ આજ વખતે કહી શકાય કે જે મોટા મગરમચ્છો કહી શકાય એવા મોટા મગરમચ્છો પકડાયા છે ત્યારે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે અને જોવા જઈએ તો આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ તો જ્યાં સૌપ્રથમ ચોકીદાર જ ચોર છે એ ચોકીદારને આપણે હવે ઘર ભેગા કરવા પડશે કેમકે આ જે આશ્રમ શાળા છે એ આશ્રમ શાળાનો મુખ્ય હેતુ

કેદારનાથ એટલે કે જે શાળા છે એ શાળાના અન્ય શિક્ષકો પણ કહી રહ્યા છે કે અમે પણ અહીંયા પૈસા દઈને જ લાગેલા છીએ એ વિડીયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે તો આ બધી જ બાબતની ક્રોસ વેરિફિકેશન થવું જોઈએ અને આઈપીસી ની અંદર બીએલએસ ની અંદર જે પણ કલમો છે જે પણ બંધારણીય કલમો છે તેને ધ્યાનમાં રાખી આમાં ખરે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અપ્રમાણસર જે મિલકત હોય તેની પણ હવે કાર્યવાહી થવી જોઈએ કેમ કે આ એસીબી